નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સરકારને થઈ છે છસો કરોડની આવક. પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ત્રેવીસ હતી. ત્યારબાદ લિંક કરાવવું હોય તો સરકારે એક હજાર રૂપિયા પેનલ્ટી લાદી હતી. આ અંગે સંસદમાં પ્રશ્ન પૂછવામાં આવતા સરકારે કહ્યું છે કે એક જુલાઈ બે હજાર ત્રેવીસથી એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં જે વ્યક્તિઓને તેમના પાનને આધાર કાર્ડ સાથે લિંક નથી કરાવ્યો તેમની પાસેથી કુલ છસો ને એક પોઈન્ટ સત્તાણું કરોડ વસૂલાયા છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જ્ઞાનવાપી બાદ હિન્દુઓની વધુ એક જીત. યુપીના બાગપતમાં આવેલી બદરુદ્દીન શાહની મજાર અને લક્ષાગૃહ વિવાદ મામલે કોર્ટે સો વીઘા જમીન હિન્દુ પક્ષને સોંપી છે. મુસ્લિમ પક્ષે લાક્ષાગૃહ બદરુદ્દીન શાહની મજાર અને કબ્રસ્તાન હોવાનો દાવો કર્યો હતો, જે બાદ હિન્દુ પક્ષ તરફથી મહાભારત કાળના પુરાવા રજૂ કરાયા. એએસઆઈએ આ સ્થળે ખોદકામ કરતા પિસ્તાલીસો વર્ષ જૂના વાસણો મળ્યા હતા. મહાભારતમાં પણ દુર્યોધને પાંડવોને મારવાની યોજના લાક્ષાગૃહમાં બનાવી હોવાનું વર્ણન છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો માત્ર પાંચ હજાર લઈને ભારત આવી હતી નોરા. બોલિવૂડની અભિનેત્રી નોરા ફતેહી સારી ડાન્સર છે. નોરા એક સમયે માત્ર પાંચ હજાર રૂપિયામાં સ્ટાર બનવા ભારત આવી હતી. પછી તેને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. નોરાએ પહેલાં કોફી શોપમાં કામ કર્યું, પછી ટેલિકોલર તરીકે કામ કર્યું. તે લોટરીની ટિકિટ પણ વેચતી હતી. નોરાને ફિલ્મ રોરહ ટાઈગર ઓફ the સુંદરબનમાં કામ કરવાની તક મળતા તેનું નસીબ બદલાયું હતું. અહીંથી તેની યાત્રા શરૂ થઈ હતી. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.